ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા પોલીસના નિયમોને ઠેબે ઠુકરાવતા વાહન ચાલકો. ગીરગઢડાના ઉના જામવાળા રોડ પર ટ્રાફિક નિયમોના ધજાગરા, તો બીજી બાજુ રાત્રિના સાંજના સમયે આવારા તત્વો રોડ પર વાહન રાખી નાખતા હોય છે સીન. ગીરગઢડા મામલતદાર દ્રોણ ચોકડી 2 નંબર બસ સ્ટેન્ડથી જામવાળા રોડ પર પૂરપાટ ચાલતા વાહનોના કોઈ બમ્પ, સ્પીડ બ્રેકર મૂકેલા છે, ના તો કોઈ રોકવા માટે ટ્રાફિક પોલીસ છે. આ રસ્તા પર અતિશય ટ્રાફિકના કારણે રાત દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર અકસ્માતો થતા હોય પણ તંત્ર કેમ આ ધ્યાને નથી આવતું કે ગીરગઢડા માફિયાઓને પોલીસનો કોઈ ડર નથી? નંબર પ્લેટો વગરની ગાડીઓ તો નંબર પ્લેટની જગ્યાએ માફિયાઓની નેમપ્લેટ મારેલી હોય છે. આની સામે પોલીસ લાલાક કરવી જોઈએ છે કે પછી પોલીસ પણ આ માફિયાઓથી ડરે છે કે શું, કે નીતિ નિયમો નેવે મૂકી દીધા છે કે શું? આ આવારા તત્વો માફિયા થઈ અને રાત્રિના ફરી રહેલા તત્વોને કોઈ નિયમ લાગુ નથી પડતો કે શું? શું આ બાબત પોલીસને ધ્યાને નહીં આવી હોય ક્યારે કે શું ગીરગઢડા પોલીસની કામગીરી તો ચાલુ છે, તો આવારા તત્વોનો ખાત્મો ક્યારે કરશે? આવા જ બુલેટિન ન્યૂઝ જોતા રહો રમેશ સત્યની સાથે.